નમસ્કાર, ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈ વખતે આપણે રાગ ભૈરવી આધારિત આજનો ચાંદલિયો રાસ લીધો હતો. એ રાસને તાલ સાથે કેવી રીતના વગાડાય, તમને હવે તાલ સાથે વગાડવાની સમજ તો આવી ગઈ છે. તાલી અને ખાલી પકડતા તમને આવડી જાય એટલે તમને સમજો કે વગાડતા આવડી જાય. જો અહીંથી આપણો તાલ શરૂ થાય છે, જ્યાં આગળ તાલી પડતી હોય, જ્યારે પણ આપણે ગરબા રમતા હોઈએ અને જ્યારે તાલી આપીએ જ્યાં આગળ, એ ત્યાં સમજી લેવાનું કે એ તાલી છે. આટલી વસ્તુ ખાસ તમે સમજી લેજો તો તમને ઇઝી થઈ જશે. તો આ તાલી પડે છે, આ ખાલી પડે છે. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દ્યો સૂરજને કે ઉગે નહીં ઠાલો. તાલીથી જ ઉપડે છે, સિમ્પલ. આજનો ચાંદલિયો મને, બરાબર તમને વગાડીને બતાવી દઉં, એકદમ સિમ્પલ વસ્તુ છે. તાલીથી જ ઉપડે છે આખો, એટલે ખાલીમાં કે એમાં તમને ફસાવાનો કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં. તિન્ના કત્તા તિન્ના કત્તા, મ્યુઝિક પહેલું. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારું રાતો ગિરધાર મારો. તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારું રાતો ગિરધાર મારો. આજ મારે પીવો છે ગીતીનો પ્યાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. હવે ત્રીજી કાળીથી તમને વગાડીને બતાવું. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે નહીં કાલો, આજનો ચાંદલિયો મુને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં કાલો. તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારી મીરા તું ગિરિધર મારો. તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારી મીરા તું ગિરિધર મારો. આજ મારે પીવો છે પ્રીતિનો પ્યાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં કાલો. આજનો ચાંદલિયો મુને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં કાલો.
આ રીતના તમને ગમતા બીજા બે ત્રણ સ્વરથી બેસાડવાની કોશિશ કરજો. તાલ સાથે જે રીતના મેં બતાવ્યું છે, તાલી અને ખાલીને ખાસ ધ્યાનમાં રાખજો. જ્યાં આપણે રમીએ છીએ તાલી પડે છે, પછી ખાલી પડે છે, તો એ તાલી અને ખાલીનું વિવરણ મગજમાં બરોબર ગોઠવાઈ જશે, પછી તમને કોઈ પણ તાલ સાથે વગાડવામાં કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. પણ સમજીને જેટલું કરશો એટલું તમારે સફળતાના ચાન્સીસ વધી જશે મિત્રો. તો આવજો, આવતી વખતે નવા ગીત સાથે મળીશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. ઘરે રહો, સ્વસ્થ રહો. Good bye, good day.